નમસ્કાર, મારું નામ છે ડગરા જ્યોતિ અર્જનભાઈ. આજનો મારો ટોપિક છે PE5ની અંદર જાતિ વિષયક પૂર્વગ્રહ. તો આજે આપણે જાતિ વિષયક પૂર્વગ્રહ વિશે થોડી ઘણી ચર્ચા કરીશું. જાતિ વિષયક પૂર્વગ્રહ: તંદુરસ્તી અને પોષણ, શિક્ષણ અને કાર્યસ્થળ. જાતિ વિષયક પૂર્વગ્રહ એટલે શું? જેન્ડર બેઝ જાતિગ્રહ પૂર્વગ્રહ કે પક્ષપાત વલણ જોક. જાતિના કારણે વ્યક્તિ સાથે વ્યવહાર, વર્તન, સુવિધામાં ભેદભાવ કે અન્યાય કરવામાં આવે તેને જાતિગ્રહ પૂર્વગ્રહ કહેવાય છે. કોઈ એક જાતિ તરફની તકેદારી. પુરુષ કે સ્ત્રીને એકબીજાથી વધુ શક્તિશાળી, નિમ્ન, યોગ્ય માનવાનું વલણ. પુરુષ કે સ્ત્રી સાથે જુદી જુદી રીતે વર્તન કરવામાં આવે જે અન્યાયપૂર્ણ હોય તેને જાતિગ્રહ પૂર્વ કહે છે. આ પ્રકારના પૂર્વગ્રહ ઘર, શાળા, સમાજ અને કાર્યસ્થળ પર સામાન્ય છે. ત્યારબાદ આગળ વધીએ તો જાતિ વિષયક પૂર્વગ્રહ કયા કારણોની પાછળ કયા કારણો જવાબદાર છે? સમાજમાં પિતૃસત્તા જાળવી રાખવા, ભારતીય સામાજિક પરંપરાઓ, રિવાજો, માન્યતાઓ, ઘડતર એવું, અક્ષારકતા, જાગૃતતાનો અભાવ, સરકારની ઉદાસીનતા, સામાજિક કૃત પ્રથાઓ, દહેજ, બાળલગ્ન, મજૂરી, ઘરેલું હિંસા, અયોગ્ય શિક્ષણ વ્યવસ્થા. જાતિ વિષયક પૂર્વગ્રહ કેટલીક માન્યતાઓ જોઈએ તો કે પુરુષ બળવાન હોય, પુરુષો રોતા નથી, લાગણી પ્રદર્શિત કરતા નથી, કઠોર, જોરથી હસી શકે છે, ઘરકામ નહીં પણ ઘર ચલાવવામાં મુખ્ય જવાબદારી, કમાવવાની જવાબદારી, કુલદીપક હોય છે, વંશ આગળ વધારે છે, ઘડપણનો સહારો. ત્યારબાદ આ બાજુએ જોઈએ તો કે સ્ત્રીમાં કેવા પૂર્વગ્રહો હોય છે, સ્ત્રી વિષયક કેવા પૂર્વગ્રહો, તો કે એમાં જોઈએ તો માન્યતાઓમાં કોમલ મુદ્રુ હોય છે, રોઈ શકે છે, ભાવુક હોય, જોરથી ન હસી શકે, હળવી મુસ્કાન કરે, ઘરના કામકાજ કરવાના હોય, પારકી થાપણ કહેવાય. વાળ પુરુષમાં જોઈએ તો કે વાળ નાના હોય, કોઈ પણ શેરી ચોક પર છોકરાઓ ભેગા થઈ ટોળ ટપા કરી શકે, ગમે ત્યાં જઈ શકે, ગમે ત્યારે પરત આવી શકે, કોઈ મંજૂરી જરૂરી નહીં કે પાબંદી નહીં. છોકરાઓ ગુલાબી રંગ ન પહેરે, કપડાં પહેરવામાં છૂટ, ગણિત, વિજ્ઞાન, કોમર્સ કે એન્જિનિયરિંગ જેવા વિષયમાં તેવો જ હોય છે. ત્યારબાદ સ્ત્રીની વાત કરીએ તો વાળ મોટા હોય, ઘરમાં જ રહેવાનું હોય, ટોળ ટપા કે રખડપટ્ટી નહીં, રાત્રે કે એકલા બહાર ન જવાય, મિત્રો સાથે જૂથમાં ફરવા ન જવાય, છોકરીઓના અમુક રંગ જ હોય, કપડાં પહેરવાના અમુક નિયંત્રણો આર્ટ્સ, મેડિકલ, શિક્ષક, કળા, ગૃહ વિજ્ઞાનમાં તેવો જ હોય. પુરુષમાં તો કે ખેલકૂદમાં પુરુષો આગળ. છોકરાના રમકડાં અલગ પસંદ. છોકરાઓના સામાન્ય રીતે સક્રિય, રમતિયાળ, આત્મવિશ્વાસપૂર્ણ, બહાદુર, સતત માંગતા, મોટેથી બોલનારા, હંમેશા લઘર વઘર આક્રમણ અને લડતા હોય છે. ત્યારબાદ સ્ત્રીની વાત કરીએ તો કે ખેલકૂદમાં સ્ત્રીઓનું કામ નહીં. છોકરીઓને ખાસ ઢીંગલીઓ ગમે. છોકરીઓ નિષ્ક્રિય, નમ્ર, શાંત, સ્વીકારનારી, ઘણીવાર શરમાળ, ડરપોક, વધુ અનુકૂલન કરનાર, નિયંત્રણમાં આવી જાય તેવી સરળતા જોવા મળે છે. ત્યારબાદ આગળ વધીએ તો કે સ્વાસ્થ્ય અને પોષણમાં જાતિ વિષયક પૂર્વગ્રહો. સમાજમાં સ્ત્રીઓના સ્વાસ્થ્ય અને પોષણયુક્ત ખોરાક અંગે કેટલાક ભેદભાવો અને પક્ષપાતપૂર્ણ વ્યવહારો જોવા મળે છે. માતાઓ કુપોષિત હોવાના લીધે બાળકોને કુપોષિત જન્મે છે. બાળક જન્મ વખતે માતાઓ અને બાળકો મૃત્યુ પામે છે. સ્ત્રીઓને ગર્ભાવસ્થા કે બાળજન્મ વખતે યોગ્ય સારવારના અભાવે માતૃત્વ મૃત્યુદર વધુ જોવા મળે છે. ભારત વિશ્વમાં બીજો ક્રમ ધરાવે છે એમાં તે. ગુજરાતમાં 55.3% સ્ત્રીઓ એનિમિયાથી પીડાય છે. હોસ્પિટલમાં ડિલિવરી 56.5% અને સલામત ડિલિવરી 62.1% જ છે. સ્વાસ્થ્ય અને પોષણમાં જાતિ વિષયક પૂર્વગ્રહ. સ્વાસ્થ્ય. પુરુષો અને સ્ત્રીઓનું શારીરિક બંધારણ અલગ હોવાથી જુદા જુદા પોષણની જરૂર પડે છે. પુરુષ મજૂરી મહેનતનું કામ કરે છે, સ્ત્રી ઘરકામ કરે છે, પરંતુ સ્ત્રીને માસિક સ્રાવ, માતૃત્વ, સ્તનપાન, બાળકોની દેખરેખની જવાબદારી હોય છે. યુએનના 21મી સદીના આરંભે નક્કી કરેલ લક્ષ્યાંકો મુજબ ભારત બાળ મૃત્યુ ઘટાડી શક્યું નથી. 2001થી 2010 દરમિયાન ભારતમાં 27.9% જોવા મળ્યો, જ્યારે ગુજરાતમાં 16.60%. આમ થોડા અંશે સફળતા મળી છે. જોકે ગુજરાતમાં છેલ્લા 10 વર્ષમાં કુપોષિત બાળકોની સંખ્યામાં વધારો જોવા મળ્યો છે. યુએનડીપીના રિપોર્ટ અનુસાર દર વર્ષે 1.5 કરોડ કન્યાઓનો જન્મે છે. તેમાંથી 0.5 કન્યાઓ 15 વર્ષની ઉંમર પહેલાં મૃત્યુ પામે છે. તેમાં ત્રીજા ભાગની જન્મના પહેલા વર્ષમાં જ મૃત્યુ પામે છે.
સ્વાસ્થ્ય અને પોષણમાં જાતિ વિષયક પૂર્વગ્રહમાં આગળ જોઈએ તો 2015-16ના અહેવાલ અનુસાર ગુજરાતમાં 68% બાળકો સામાન્ય કરતાં ઓછી ઊંચાઈ, 26% બાળકો કુપોષિત, કમજોર, 29% સામાન્ય કરતાં ઓછું વજન, 56%ને યોગ્ય પ્રમાણમાં પ્રોટીન, વિટામિન એ, કેલેરી મળતા નથી. ભારતમાં 33 લાખથી વધારે બાળકો કુપોષણને શિકાર છે અને એમાંના અડધાથી વધારે ગંભીર કુપોષિત શ્રેણીમાં આવે છે. તે રાજ્યમાં કુપોષિત પીડાતા બાળકોની સંખ્યા વધારે છે. એમાં મહારાષ્ટ્રમાં સૌથી વધારે 6.16 લાખ બાળકો કુપોષિત છે, તો બિહારમાં 4.75 લાખ લોકો કુપોષિત છે અને ગુજરાતમાં તો 3.20 લાખ લોકો કુપોષણનો શિકાર છે. હજી આગળ વધુ જાણકારી જોઈએ તો આ લિંકમાં તમે જોઈ શકો છો. સ્ત્રીને ઘરકામ, બાળકો, વડીલો અને પુરુષો જમે પછી સૌથી છેલ્લે જમવા મળે છે. સ્ત્રીને જે રસોઈ વધે તેમાંથી જ જમવું પડે છે. સ્ત્રી તરીકે પણ ઘરના અસભ્યોને જમાડવાનો આનંદ અને ફરજ તરીકે જોવામાં આવે, આથી પોષણયુક્ત આહાર મળતો નથી. છોકરાઓને સૌથી પહેલાં અને સૌથી સારું પોષણયુક્ત જમવામાં આવે છે. દાખલા તરીકે છોકરાને દૂધ મળે પણ છોકરીને છાશ મળે. સ્ત્રીઓની બીમારીના ઈલાજમાં વાર લગાવવામાં આવે છે કે ગંભીરતાથી લેવામાં આવતી નથી. પુરુષને જલ્દી સારવાર મળે છે. સ્ત્રીઓ બીમારી છુપાવે છે, સહન કરે છે એવી માન્યતાનો ભોગ અનેક સ્ત્રીઓ બને છે. ઘરગથ્થુ ઉપચાર કરી લે છે. ડોક્ટર પણ માને છે કે પુરુષ કોઈ પણ બીમારી સહન કરી લે છે અને ઓપરેશન સહન કરી શકશે, જ્યારે સ્ત્રીઓ પોતાની બીમારી ચડાવી વધારીને રજૂ કરે છે. શારીરિક કરતાં વધુ માનસિક બીમારી હોય છે. સ્ત્રીઓને સ્ત્રી ડોક્ટર પાસે સારવારનો આગ્રહ. માતા-પિતા સ્વાસ્થ્ય અને પોષણ બાબતે પૂર્વગ્રહ ન રાખે અને એકસમાન ઉછેર કરે. સરકારી યોજનાઓનો યોગ્ય અમલ થાય. ઘરમાં સ્ત્રીઓ અને કન્યાઓના પોષણ અને આહાર પર પૂરતું ધ્યાન આપવામાં આવે. સ્ત્રીઓ પોતાના સ્વાસ્થ્ય અને ખોરાક પ્રત્યે જાગૃત બને. બેલેન્સ્ડ ડાયટ સમજવો. ઘરમાં સ્ત્રીઓ પોતાના સ્વાસ્થ્ય માટે હક આપો. શિક્ષણમાં જાતિ વિષયક પૂર્વગ્રહની વાત કરીએ તો કે 1882માં ભારતમાં મહિલા સાક્ષરતા દર 0.2% હતો. ગુજરાતમાં 2011ની વસ્તી ગણતરી મુજબ કુલ સાક્ષરતા દર 79.31 છે, જેમાં પુરુષો 87.23 અને મહિલાઓ 70.73 છે. ચોથા ધોરણથી ઓછું શિક્ષણ મેળવનારમાં 66% કન્યાઓ છે. સ્ત્રીઓ શિક્ષણ માટે સુવિધાઓ અપૂરતી છે. છેવાડાના વિસ્તારોમાં, જંગલ, પહાડી વિસ્તાર કે પછાત વિસ્તારમાં હજુ પણ સ્ત્રી શિક્ષણ ઓછું છે.
કન્યાઓ પરણીને સાસરે જશે, પારકી થાપણ કહેવાય, ગૃહિણી તરીકે જ કામ હોવાથી ઉચ્ચ અભ્યાસ જરૂરી નથી તેવી માન્યતાઓ. દૂરના સ્થળે ભણવા ન મોકલવી. ઉચ્ચ અભ્યાસ માટે બહાર ન મોકલવી. પુરુષો ઘરમાં તેમના અભ્યાસ પાછળ વધુ ધ્યાન આપવામાં આવે છે અને બહેનો પાસે અભ્યાસ સાથે ઘરકામની પણ અપેક્ષા રાખવામાં આવે છે. ભણતરની અપેક્ષા ભાઈઓ અને બહેનો પ્રત્યે જુદી જુદી છે. કન્યાઓ માટે આર્ટ્સ, કળા કે ગૃહવિજ્ઞાન, મેડિકલ, શિક્ષક, નર્સ જેવી કારકિર્દી, ભાઈઓ માટે એન્જિનિયરિંગ, કોમર્સ, ટેકનિકલ કારકિર્દી તરફ ઝુકાવ. સમાજમાં જ નહીં સાથે શાળામાં કે વર્ગમાં શિક્ષક જાતિગ્રહ પૂર્વગ્રહ રાખે, જેમકે શાળાના કાર્યોમાં બહેનો અને ભાઈઓને અલગ જવાબદારી, બેન્ચ ખસેડવી તો ભાઈ અને બહેનો માત્ર પોતા મારશે અને સાફ સફાઈ કરશે. શિક્ષક વર્ગમાં ભાઈઓ શું વિચારે છે અને બહેનો શું વિચારે છે એમ જુદા જુદા પ્રશ્ન પૂછે. શિક્ષક ભણાવતી વખતે ઉદાહરણ ભાઈઓના વધુ આપે, તેમાં પણ કોઈ વિશેષ ક્ષેત્ર તરફ ઝુકાવ. દાખલા તરીકે Rahul is writing a letter. Ramesh is playing cricket. Geeta is cooking. તેના બદલે Geeta and Ramesh are playing cricket. Rahul is cooking. વર્ગમાં સૂચના બંને માટે અપાય છે. Boys pay attention, girls pay attention, student pay attention. શિક્ષક વર્ગમાં ભાઈઓને વધુ પ્રશ્ન પૂછે અને તેમને ઉત્તર આપવાની વધુ તક આપે. ભાઈઓના વધુ વખાણ કરે. વિજ્ઞાનના પ્રયોગોમાં ભાઈઓને વધુ તક આપે. શાળાની પ્રવૃત્તિઓમાં ભાઈઓને પ્રાથમિકતા, કન્યાઓની ફરિયાદ ગંભીરતા ન લેવામાં આવે. સમાજમાં કન્યા કેળવણી અંગે જાગૃતિ અને સમાન તક સુવિધા આપવામાં આવે. દાખલા તરીકે સેનિટેશન સુવિધા. દરેક કારકિર્દીમાં બંને જાતિને સમાન તક આપવામાં આવે. કન્યાઓને શાળામાં પ્રવૃત્તિઓમાં સમાન ભાગીદારી એટલે કે કુમાર અને કન્યાના અલગ જૂથ ન પાડવા, એવા પ્રશ્ન પણ ન પૂછવા. વર્ગમાં ખુલીને બોલવાની તક આપવામાં આવે. અભ્યાસક્રમ અને વર્ગ અધ્યાપનમાં જાતિગ્રહ પૂર્વગ્રહ આવે તેવા ઉદાહરણ ન આપવામાં આવે. શાળાનું વાતાવરણ જાતિગ્રહ પૂર્વગ્રહથી મુક્ત હોય. બાળકોનું સમાજીકરણ બંને જાતિ પ્રત્યે હકારાત્મક કરવામાં આવે. કન્યાઓને ઉચ્ચ શિક્ષણ કે વિદેશી શિક્ષણ માટે તક આપવામાં આવે. કુમાર અને કન્યાઓને સમાન જવાબદારી આપી શકાય. પાઠ્યપુસ્તકોમાં જાતિગ્રહ પૂર્વગ્રહ ન હોય. કાર્યસ્થળ પર જાતિ વિષયક પૂર્વગ્રહની વાત કરીએ તો કે ઘરમાં પુરુષ જ આર્થિક જવાબદારી ઉપાડે છે, જ્યારે સ્ત્રી ઘર સંભાળે છે. બાળકો ઉછેર આદિમાનવ કાળથી પુરુષ શિકાર માટે જાય છે. ઘરમાં પુરુષનું વર્ચસ્વ, સ્ત્રી ઘરની રસોઈ કરે છે, બાળ ઉછેર કરે છે, સાફ સફાઈ કરે છે અને પુરુષ ઘર ચલાવે છે આર્થિક રીતે. સ્ત્રીઓ અને પુરુષોની નોકરી અંગે માન્યતાઓ, દાખલા તરીકે સ્ત્રીઓ માટે Clerk, typist, computer operator, teachers, nurse, receptionist, secretary, air hostess, soft skill related jobs. પુરુષો માટે manager, director, police, lawyer, doctor, principal, engineer, marketing job, defence, travelling jobs, hard work, power related skill based jobs. પુરુષ અને સ્ત્રી કામ અંગેની સામાજિક જવાબદારી અને માન્યતાઓમાં ફેરફાર લાવીને અને બંનેએ યોગ્ય લાયકાત મુજબ કામ આપીએ છે. સમાન કામ સમાન વેતન. કામના સ્થળે જાતિ વિષયક શોષણ ન થાય, યોગ્ય વર્તન થાય. સરકારી યોજનાઓ દ્વારા પગભર કરીએ. હાલમાં દરેક જગ્યાએ સ્ત્રીઓ જોવા મળે છે, કંપનીમાં સીઈઓથી માંડીને રિક્ષા ડ્રાઈવર સુધી. સ્ત્રી અને પુરુષ બંનેના કાર્યનું સરખું મૂલ્ય આંકવામાં આવે. સ્ત્રીઓ ખાસ કરીને ઘરકામની જવાબદારી બંને પક્ષે લેવામાં આવે છે. સ્ત્રીઓને પણ કાર્યસ્થળે સંગઠનનો હક આપવામાં આવે છે. કાર્યસ્થળે જાતિગ્રહ પૂર્વગ્રહ રાખ્યા વિના પ્રમોશન, વળતર, સુવિધા આપવામાં આવે છે. Thank you so much.